મિત્રો, મીઠાઈ વહેંચવાનો સમય આવી ગયો છે, કારણ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી સત્તર જાન્યુઆરીથી ત્રેવીસ જાન્યુઆરી વચ્ચે કેટલાક ખાસ રાશિઓનો ભાગ્ય અચાનક ચમકવાનું છે. આ પાંચ રાશિઓ માટે મોટી સારી ખુશખબરી લઈને માતા લક્ષ્મી આવી રહી છે. હા મિત્રો, બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓ પર માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થઈ ગઈ છે. હવે માતા લક્ષ્મી પોતે આ રાશિઓના ઘરમાં પ્રવેશવાની છે, જે કારણે તેમના બધા દુઃખ, મુશ્કેલીઓ અને કષ્ટો દૂર થઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં માતા લક્ષ્મીજીના આશીર્વાદથી અખંડિત ખુશીઓ આવવાની છે. આ તેમની કૃપાથી આ લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાશે. શું તમે જાણવા માંગો છો કે આ પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેઓનું ભાગ્ય સત્તરથી ત્રેવીસ જાન્યુઆરી સુધી ચમકવાનું છે અને કઈ કઈ ખુશખબરીઓ તેઓને મળવા જઈ રહી છે? આ વિડીયોમાં અમે તમને આ પાંચ સુખી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ વિડીયોને પૂરો જુઓ, કારણ કે આ વિડિયો આ પાંચ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. અને હા, માતા લક્ષ્મીજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી અવશ્ય લખો. આથી તમને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ જલ્દી મળશે. તો ચાલો મિત્રો, વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની જેમણે સત્તરથી ત્રેવીસ જાન્યુઆરી સુધી તેમનું ભાગ્ય ચમકવાનું છે. જેમ કે તમે જાણો છો, દરેક વ્યક્તિ પોતાના ભવિષ્ય વિશે ઉત્સુક રહે છે. ગ્રહો અને નક્ષત્રોનો પરિચય આપણા જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. જ્યારે પણ કોઈ ગ્રહની સ્થિતિ બદલાય છે, ત્યારે તેનો પ્રભાવ કેટલીક રાશિઓ પર સકારાત્મક અને કેટલીક પર નકારાત્મક હોય છે. આ વખતે એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જેથી માતા લક્ષ્મી બાર રાશિઓમાંથી પાંચ રાશિઓની કિસ્મત ચમકાવવાની છે. માતા લક્ષ્મીજીને ધન અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે જેઓ પર તેમની કૃપા હોય છે તેમના જીવનમાં ખુશીઓ અને ધનનો અભાવ નથી રહેતો. પરંતુ મિત્રો, આ પણ સાચું છે કે દરેક વ્યક્તિ સમાન પરિસ્થિતિમાં જન્મતા નથી. કેટલાક લોકો તેમની મહેનતથી ગરીબીને અમીરતામાં બદલી શકે છે અને કેટલાક લોકો ધન કમાવાની ખાસ ઈચ્છા ધરાવે છે. જ્યારે ગ્રહ નક્ષત્રોમાં મોટો પરિવર્તન થાય છે, તો કેટલાક રાશિઓ પર તેનો સકારાત્મક અસર પડે છે. જ્યોતિષ અનુસાર આ વખતે માતા લક્ષ્મીજીની કૃપા આ પાંચ રાશિઓ પર વરસી રહી છે. આ અદ્ભુત સંયોગના કારણે આ પાંચ રાશિઓને મોટો ધનલાભ અને વિવિધ પ્રકારની સફળતાઓ મળવા જઈ રહી છે.
હા મિત્રો, માતા લક્ષ્મી હવે આ રાશિઓના ભાગ્યને માત્ર ચમકાવતી નથી, પરંતુ તેમને જીવનમાં અખંડિત ખુશીઓ પણ આપશે. તો મિત્રો, આ વિડિયો પૂરો જુઓ અને જાણો કે ક્યાંક તમે પણ આ ભાગ્યશાળી રાશિઓમાંથી એક તો નહીં. આ યાદીમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તો તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહી છે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક રહેવાનો છે. તમે તમારા જીવનમાં મોટા અને સકારાત્મક ફેરફાર અનુભવી શકશો. ધંધા સાથે જોડાયેલા લોકોને મહત્વપૂર્ણ અને લાભદાયક બની શકે છે. નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે આ સમય ખૂબ જ શુભ છે. તમે આત્મવિશ્વાસથી પરિપૂર્ણ થશો અને આનો સકારાત્મક પ્રભાવ તમારા વ્યક્તિત્વ પર પણ દેખાશે. વિશેષ કરીને કાર્યક્ષેત્રમાં આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. તમારા કાર્યની પ્રશંસા થશે અને સમાજમાં તમારી માન્યતા વધશે. પરિવારમાં પણ ખુશીઓના અવસર આવશે અને તમારે માનસિક શાંતિનો અનુભવ થશે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય સારો હશે, જ્યારે તમે મહેસૂસ કરશો કે તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. આ સમયનો પૂર્ણ લાભ લો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધો. માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. તમારે સંતાનનો આનંદ પણ મળી શકે છે. જે લોકો વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવા માટે જાતે વિચારી રહ્યા હતા, તેમનું સ્વપ્ન હવે ખૂબ જ જલ્દી પૂરું થવા જઈ રહ્યું છે. નવા વાહન અથવા ઘર ખરીદવાની શક્યતા પણ બની રહી છે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય લાભની દ્રષ્ટિએ ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારે દરેક દિશામાં લાભ મળવાની શક્યતા છે. આ સમયનો યોગ્ય ઉપયોગ કરો અને સમયને ગુમાવશો નહીં. હવે આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવવા માંગીએ છીએ કે માતા લક્ષ્મીની કૃપાથી તમે તમારી મહેનતથી દિવસે બમણી અને રાત્રે ચારગણી વિકાસ કરશો. ધંધામાં જે પણ પ્રયાસો તમે કર્યા છે તે હવે સફળ થશે અને નોકરીમાં ચાલતા પ્રયાસો પણ જલ્દી પરિણામ આપશે. માતા લક્ષ્મીની કૃપાથી વ્યવસાયવાળા વર્ગને પણ મોટો ધનલાભ થશે. તમને જીવનસાથી પાસેથી પણ ખુશખબરી મળશે અને આ રાશિના લોકો માટે ધંધામાં ઉન્નતિના સારા સંકેત દેખાઈ રહ્યા છે. આ રાશિના વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે પણ સફળતા મળી શકે છે.
સાથે જ તમારા દ્વારા કરેલા પ્રયાસો તમારી સૌથી મોટી સમસ્યાઓનો ઉકેલ સાબિત થશે અને જે કાર્ય તમે શરૂ કરશો તેમાં સંપૂર્ણ સફળતા મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિવાળાઓ માટે આ સમય ખૂબ જ શુભ છે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવા સપના જોઈ રહ્યા હતા, તેમના સ્વપ્ન જલ્દી જ પૂર્ણ થઈ શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા ઘરમાં ખુશીઓની કોઈ કમી નહીં રહેશે. જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની યોજનાઓ નિશ્ચિત રીતે સફળ થશે. હા, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે, જેથી તમારા ઘરમાં અને પરિવારમાં ખુશીઓની લહેર દોડશે. હવે આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિવાળાઓને જણાવવું છે કે માતા લક્ષ્મીના આશીર્વાદથી આપની સ્થિતિ હવે સુધરવા જઈ રહી છે. માતા લક્ષ્મીની કૃપા આપ પર છે, જેના કારણે આપના જીવનમાં ખુશીઓ આવશે. જેમ આ સંકેતો આપે છે, તમારા જીવનમાં માતા લક્ષ્મીનું ધ્યાન રાખીને જે પણ કાર્ય શરૂ કરશો તેમાં આપને સફળતા મળશે. આપની સફળતામાં કોઈ અટકાવટ નહીં આવે અને મોટા લોકોનો સહયોગ આપના કાર્યને સરળ બનાવશે. જો આપનો ઋણ ચાલી રહ્યું હતું તો હવે તમને તેમાંથી મુક્તિ મળી શકે છે. આપની મહેનત હવે ફળ આપશે અને દાંપત્ય સંબંધોમાં પણ મધુરતા આવશે. વ્યવસાયમાં ઈચ્છિત સફળતા મળશે અને તમને આર્થિક સ્થિતિ મજબૂત થશે. ધંધામાં દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો. માતા લક્ષ્મીની કૃપા આપ પર બની રહેશે અને આપના બધા કાર્ય સફળતાથી પૂર્ણ થશે. આપના ઘરમાં પણ ખુશીઓનું વાતાવરણ રહેશે. સાથે જે લોકો વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાની આશા રાખી રહ્યા હતા, તેમના સ્વપ્ન હવે જલ્દી પૂરું થશે. નોકરીની શોધમાં રહેલા લોકોને મનપસંદ નોકરી મળશે અને નોકરીમાં કાર્યરત લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના પણ સંકેત છે. ધનુ રાશિવાળાઓ, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો અભાવ નહીં થાય અને આપનો જીવન સકારાત્મક પરિવર્તનથી ભરેલો રહેશે. હવે આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓને જણાવવું છે કે આ સમયે માતા લક્ષ્મીની વિશેષ કૃપા આપ પર બની રહી છે, જેના કારણે આપના વૈવાહિક જીવનમાં મધુરતા આવશે અને દાંપત્ય જીવન ખુશહાલ રહેશે. આથી તમારું મન ખુશ રહેશે અને તમને નોકરીમાં પદોન્નતિનો અવસર મળી શકે છે.
ધંધામાં પણ લાભના અવસરો બનશે અને અચાનક ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમને તમારી વાણી અને વર્તન પર સંયમ રાખવો જોઈએ, જેથી તમારા બગડેલા કામોને સાચી દિશામાં લાવી શકો. ઓફિસના કામો હવે સમય પર પૂરા થશે અને જો તમે ગરીબ લોકોની મદદ કરશો તો માતા લક્ષ્મીની કૃપા તમારા પર વધુ બની રહેશે. ધંધા ક્ષેત્રમાં આપને સફળતા મળવાના સંકેત છે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા આવકના નવા સ્ત્રોત ખુલશે. તમે નવું વાહન ખરીદવા માટે પણ યોગ્ય થશો. સિંહ રાશિવાળાઓ, માતા લક્ષ્મીની કૃપાથી હવે તમારા માટે સમય સંપૂર્ણપણે પક્ષમાં છે, તો આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને હાથથી આમ જ જવા દેવું નહીં. હવે આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિવાળાઓને જાણવું છે કે ધનની દેવી માતા લક્ષ્મી આપ પર અપાર કૃપા પ્રદાન કરી રહી છે, જેના કારણે આપના જીવનમાં આવતા ધન સંબંધિત તમામ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. આપના કાર્યક્ષેત્રમાં હવે ભારે સફળતા મળવાની છે અને માતા લક્ષ્મીની કૃપાથી ધન અધિગમના માર્ગમાં આવતા તમામ અવરોધો દૂર થશે. આપ કાર્યક્ષેત્રમાં ઝડપથી પ્રગતિ કરશો અને હવે આપના જીવનમાં ચારેવ તરફથી પૈસા આવવાનું શરૂ થશે. આયના નવા સ્ત્રોત ખુલશે અને નોકરી કરતા લોકોને પદોન્નતિ અને આવકમાં વૃદ્ધિ થવાના પૂરા સંકેત છે. ધંધામાં પણ અચાનક ધનલાભના અવસરો બની રહ્યા છે. આપનું ઘરસ્થ જીવન સુખમય રહેશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આપના જીવનમાં ખુશીઓની કોઈ કમી નહીં રહેશે. હવે આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવવું છે કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં હવે સારા પરિવર્તનો થવાના છે. માતા લક્ષ્મી તમારી પર ખૂબ જ પ્રસન્ન છે અને તેમની કૃપા તમારે પર બની રહી છે. હવે તમારા જીવનમાં ખુશીઓ આવશે. જ્યારે તમે માતા લક્ષ્મીનું સ્મરણ કરશો અને તેમનું ધ્યાન રાખશો, ત્યારે જે કાર્ય શરૂ કરશો તેમાં સફળતા મળશે. તમારી સફળતા માટે કોઈ વિઘ્ન આવી ન શકશે. મોટા અને પ્રભાવશાળી લોકોનો સહયોગ તમારા માટે મદદરૂપ થશે, જેના કારણે તમારું કાર્ય સરળ થશે. સાથે જો તમારા પર કોઈ ઋણ છે, તો હવે તમને તેમાંથી મુક્તિ મળી શકે છે.
તમારી મહેનત હવે તમને ફાયદો આપશે અને તમારું દાંપત્ય જીવન પણ મીઠું બનશે. ધંધામાં પણ તમને વિશાળ સફળતા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારો ધંધો ઝડપથી પ્રગતિ કરશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જે લોકો વિદેશમાં અભ્યાસ અથવા નોકરી માટે જવા ઈચ્છતા હતા, તેમના સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યા છે. જો તમે નોકરી શોધી રહ્યા છો, તો તમારે મનપસંદ નોકરી મળી શકે છે. જે લોકો પહેલાથી નોકરી કરી રહ્યા છે, તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિ મળવાની સંભાવના છે. મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ ખુશીઓથી ભરેલો છે અને હવે તમારું જીવન સંપૂર્ણપણે બદલાશે. હવે આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિવાળાઓને જણાવવું છે કે આ સમયે માતા લક્ષ્મીની કૃપા ખાસ કરીને તમારા પર બની રહી છે, જેના કારણે તમને ખૂબ જ લાભ મળવા જઈ રહ્યો છે. આપને હવે જીવનમાં સફળતા મળશે અને વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સાબિત થશે. તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળી શકે છે અને સાથે તમને ધ્યાનમાં પણ શિખામણમાં સંપૂર્ણપણે કેન્દ્રિત રહેશે. મકર રાશિવાળાઓ, તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળવાના સંકેત છે અને નોકરીમાં પ્રમોશન અથવા પગાર વધારાની સંભાવના છે. ધંધામાં પણ આપની સફળતા દિવસે બમણી અને રાત્રે ચારગણી વિકસતી જોવા મળશે. તમને તમારા કાર્યમાં અવિશ્વસનીય સફળતા મળશે અને સાથે જ સંતાન પ્રાપ્તિના શુભ યોગ પણ બની રહ્યા છે. મકર રાશિવાળાઓ, આપ માટે સમય સંપૂર્ણપણે અનુકૂળ છે અને આપના ઘરની પરિસ્થિતિમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને જીવનમાં સફળતાના નવા ઊંચાઈઓને અકળશો. હવે આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવવા માંગીએ છીએ કે આ સમયે માતા લક્ષ્મી તમારા પર વિશેષ રૂપે પ્રસન્ન રહેવાની છે, જે કારણે તમે અવસરનો સંપૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ. જે સમસ્યાઓ અગાઉ તમારા જીવનમાં આવી રહી હતી તે હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થવાની છે. આ સાથે તમારા ઘરમાં અને પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવાની છે અને વ્યાપારીઓને તેમના ધંધામાં મોટો લાભ મળશે. તમારા પર માતા લક્ષ્મીના આશીર્વાદ રહેશે અને ચારેય તરફથી ધનલાભના યોગ બની રહ્યા છે.
કન્યા રાશિવાળાઓ, તમારી જે કોશિશો હજુ સુધી સફળ નહોતી તે હવે સમાપ્ત થશે અને દરેક કાર્યમાં સફળતા મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓનું આગમન થશે. આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે અને તમને ચારેવ તરફથી ધન અને સુખ સંપત્તિના અવસર પ્રાપ્ત થશે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને આ સમયને તમે હાથથી ગુમાવવું નહીં જોઈએ. હવે આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિવાળાઓને જણાવવું છે કે આ સમયે માતા લક્ષ્મીની કૃપા તમારા તરફ સતત બની રહી છે, જેના કારણે તમે જે પણ કાર્ય લાંબા સમયથી અટકેલા હતા હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા ઋણ આપ્યા હતા તો તે તમને પાછા મળી શકે છે અને આપને તમારા બધા કૃતકૃત્યતાથી મુક્તિ મેળવવાની પૂર્ણ શક્યતા છે. આપની મહેનત હવે રંગ લાવશે અને સમાજમાં આપના સન્માનમાં વૃદ્ધિ થશે. માતા લક્ષ્મીની કૃપાથી આપની આર્થિક સ્થિતિ મજબૂત થશે. ધંધામાં અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે અને આપના ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તુલા રાશિવાળાઓ, માતા લક્ષ્મીની કૃપા આપ પર બની રહેશે, પરંતુ આપને તમારું ગુસ્સો થોડું નિયંત્રણમાં રાખવું જોઈએ, જેથી આ તમારા માટે શુભ સાબિત થશે. માતા લક્ષ્મીની કૃપાથી હવે તમારા બધા કાર્ય વિના કોઈ અટકાવટના થઈ જશે અને તુલા રાશિવાળાઓને સંતાન સુખનું આશીર્વાદ પણ મળશે. આપના જીવનમાં સફળતાના દોર ચાલુ રહેશે. તુલા રાશિના લોકો, આ સમય આપના માટે ખુશીઓથી ભરેલો છે. આનો સંપૂર્ણ લાભ ઉઠાવો. ધન્યવાદ.